વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતના એક દિવસીય પ્રવાસે પહોંચી ગયા છે. પીએમ સુરત એરપોર્ટથી હેલિકોપ્ટર મારફતે અંત્રોલી પહોંચ્યા હતા. જોકે સુરત એરપોર્ટ પર વડાપ્રધાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેથી વડાપ્રધાન અંત્રોલી હેલિકોપ્ટર મારફતે પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી નર્મદા જિલ્લાના મુલાકાત પહેલા સુરતના અંત્રોલી નજીક સાકાર થઈ રહેલા બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીને નિહાળવા માટે પહોંચ્યા હતા. પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતના એક દિવસીય પ્રવાસે આવતા સુરત એરપોર્ટથી હેલિકોપ્ટરમાં અંત્રોલી પહોંચ્યા હતા. સુરત એરપોર્ટ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, સુરતના સાંસદ મુકેશ દલાલ, સુરત કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી સહિતનાએ તેમનું સુરત એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કર્યું હતું. સુરત એરપોર્ટથી વડાપ્રધાન અંત્રોલી પહોંચ્યા હતા, જ્યાં તેમને બુલેટ ટ્રેન માટેના અંત્રોલી ખાતેના સ્ટેશનની મુલાકાત લઈને કામગીરીની સમીક્ષા કર્યા બાદ ડેડિયાપાડા જવા રવાના થયા હતા, જ્યાં તેઓ બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણીમાં જોડાશે.
ભવ્ય વિજય પછી આજે પહેલીવાર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સુરત પધાર્યા છે. સુરતના અંત્રોલીના બુલેટ ટ્રેનના સ્ટેશનનો વિઝિટ કર્યા પછી એ ડેડિયાપાડા જવાના છે. નર્મદા જિલ્લાના એમના કાર્યક્રમ છે. સાંજે 4 વાગે દિલ્હી જવા માટે ફરીથી સુરત એરપોર્ટ પર આવવાના છે. બિહારના વિજય પછી બિહારવાસીઓ જે સુરતમાં છે એમણે ઈચ્છા વ્યક્ત કરી હતી કે અમે સાહેબનું સન્માન કરીએ અને અમે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબને બિહારના લોકોની જે ઈચ્છા છે એ વ્યક્ત કરી. અમે, હું અને હર્ષભાઈ, અમે સાથે અમને ત્યારે કહ્યું અને એમણે સંમતિ આપી છે કે એ એરપોર્ટની બહાર આવશે, અહીંયા અમને સંબોધન કરશે, એમનું જે સન્માન કરવા માંગે તે સન્માન સ્વીકારશે. સ્ટેજ પર કોઈ નહીં આવે, પણ એનું સન્માન અભિવાદન સ્વીકારશે. એટલે સાંજે જતા પહેલાં પીએમ સાહેબ એરપોર્ટની બહાર આવીને બિહારવાસીઓને સાથે અભિવાદન કાર્યક્રમ કરવાનો છે.
બિહારની ચૂંટણીમાં વિજય થયાના બીજા દિવસે ગુજરાતના પ્રવાસે આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સુરત એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો સાંજે પરત સુરત થયા પછી જ વડાપ્રધાન દિલ્હી રવાના થશે.